મુંદરા એટલે ખાડા નગરી જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં ખાડા, ખાડા ને ખાડા. ખાસ કરીને ખાડા, સફાઈની અવ્યવસ્થા અને બિસ્માર રસ્તાના કારણે ક્યાંક પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જોકે ખાનગી દવાખાનાઓ દર્દીથી ઉભરાઈ રહ્યા છે. મુંદ્રામાં ખાસ કરીને વરસાદ પડ્યા બાદ ખાડા ખડબાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર ભૂવા પડી ગયા છે. નગરપાલિકા દ્વારા જે મરામતની કામગીરી કરવી જોઈએ તે કરવામાં નહીં આવતા આખરે ભૂવાઓ મોટા થઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો અને લોકો આ ખાડામાં પડતા હોવાના બનાવો પણ નોંધાવ્યા છે. એક તરફ ભૂવા પડી ગયા છે અને બીજી બાજુ ગટર લાઈન ખુલ્લી હોવાના કારણે અને ઢાંકણા ન હોવાના કારણે કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલાં તંત્ર યોગ્ય કરે તે ખૂબ જ જરૂરી છે. આજે સફાઈની વ્યવસ્થા બરાબર ન હોવાના કારણે જીવાતનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે અને પાણીજન્ય રોગચાળો ફેલાય તેવી શક્યતા નકારી શકાતી નથી. આવી પરિસ્થિતિમાં સફાઈની વ્યવસ્થા સારી કરી અને જંતુનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ તેવું માગણી કરવામાં આવી છે.
જય હિન્દ. મુંદ્રાની પ્રજા અત્યારે જોઈ શકીએ છીએ વરસાદની માહોલ છે, ત્યારે મુંદ્રાના હંસ ટાવરથી લઈ બસ સ્ટોપથી લઈને મુંદ્રા તાલુકા પંચાયત, જે તાલુકા વિકાસ અધિકારીની કચેરી કહી શકાય, તો આવડો મોટો અધિકારી, આટલી મોટી ઓફિસ, એના રોડથી લઈને મુંદ્રા બસ સ્ટેશનથી હંસ ટાવર સુધી ખાડા, ખાડા અને ખાડા. આ ખાડા કોઈ પણ તંત્રને દેખાતા નથી. એવી જ રીતે ક્યાં ગટરો ખુલ્લી પડી છે, ક્યાં ગટરોની ચેમ્બરોના ઢાંકણા નથી. તો આવી હાલત છે વરસાદની અંદર, ત્યારે ખાડાઓમાં પાણી ભરેલા છે અને પાણીની અંદર હાલની સિઝનમાં મચ્છરનો ઉપદ્રવ ઘણો વધ્યો છે. તો હાલે મારી તંત્રને રજૂઆત છે કે કોઈ પણ યોગ્ય કાર્યવાહી હાથ ધરી ને કામગીરી કરવામાં આવે, ઢાંકણા ઢાંકવામાં આવે. કોઈ પણ અકસ્માત સર્જાશે તો કયા તંત્ર એની જવાબદારી લેશે? તો મારી નમ્ર વિનંતી છે ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ કે આવા જે મુદ્દા છે, જે એક આપણે સમસ્યા કહી શકીએ, પ્રજા માટેની સમસ્યા છે, પૂરી પ્રજા મુંદ્રાની પીલાય છે.